નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના સુખપર ગામના મકાન માલિક બહાર ગયા પાછળથી 3,28,000ના દાગીનાની ચોરી થઈ. બીજા એક બનાવમાં બિદડા ગામમાં પણ 1,10,000ની ચોરી થઈ. કચ્છમાં ચોરીના બનાવમાં વ્યાપકપણે ઉછાળો આવ્યો છે, ત્યારે ફરી ભુજ તાલુકાના સુખપરના નવાવાસનું એક બંધ મકાન નિશાન બન્યું છે અને અહીં રૂપિયા 3,28,000ના દાગીનાની ચોરી થયાની ફરિયાદ નોંધાઈ છે. આ અંગે સુખપર નવાવાસ મુંડાવાડીમાં રહેતા રંજનબેન મૂરજી હિરાણીએ નોંધાવેલી ફરિયાદ મુજબ ગત તારીખ 18/9ના રાતે તેઓ સુરત મધ્યે સગા સંબંધીઓ તથા હોસ્પિટલ કામે ગયા હતા અને ઘરે પરત ફરતા ઘરનો દરવાજો પહેલેથી જ ખુલેલો હતો અને સામાન વેરવિખેર પડ્યો હતો. આ બાબતે અદાણી પોર્ટ મુન્દ્રામાં કામ કરતા પતિને ફોનથી જાણ કરતા ફરિયાદ લખાવવાનું કહ્યું હતું. રંજનબેનને માનકુવા પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદ મુજબ તારીખ 18/9થી 2/10 દરમિયાન કોઈ અજાણ્યા ચોર ઈસમો તેમના ઘરના ઉપરના રૂમનું તાળું તોડી કબાટની તિજોરીમાંથી કુલ રૂપિયા 7,27,860ના સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી લઈ ગયા છે. માનકુવા પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. બીજા એક કેસમાં માંડવી તાલુકાના બિદડાની સત્યમ સોસાયટીમાં નિશાચરોએ એક બંધ ઘરને નિશાન બનાવી રોકડ તથા દાગીના સહિત રૂપિયા 1,10,000ની મત્તાની ચોરી કરી હતી. કોડાય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે તપાસ હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 4 ઓક્ટોબર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.